તો દેશભરમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ છે, ત્યારે ગુજરાતના દરિયાઈ વિસ્તાર વલસાડમાં પણ પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ શરૂ થયું છે. પોલીસ તેમજ માછીમારોના સહયોગથી તંત્ર દરિયામાં કોઈપણ શંકાસ્પદ હરકત રોકવા માટે કડક પગલાં લઈ રહ્યું છે. વલસાડ જિલ્લામાં લગભગ સિત્તેર કિલોમીટર લાંબો દરિયાકાંઠો છે, ત્યારે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ, વાહન ચેકિંગ અને દરિયાઈ ગામમાં માછીમારો સાથે બેઠક યોજી સલાહ અને સૂચન આપવામાં આવી રહ્યા છે.
વલસાડ જિલ્લાના છ જેટલા પોલીસ સ્ટેશનમાં દરિયા કિનારો આવેલો છે. ખાસ કરીને નારગોલ મરીન પોલીસ સ્ટેશન છે, આપણા ઉમરગામની જે જેટી છે ત્યાંથી ઘણા બધા ફિશરમેન્સ ફિશિંગ માટે જતા હોય છે. તમામ છ એ છ પોલીસ સ્ટેશનના તમામ જે દરિયાકાંઠાના વિસ્તારના ગામડાઓમાં થાણા અધિકારી દ્વારા મિટિંગ લેવામાં આવી છે. ખાસ કરીને ફિશરમેન વોચ ગ્રુપ જે બનાવવામાં આવ્યા છે, વોચ ગ્રુપના સભ્યોને સાથે રાખીને તમામ ફિશરમેન સાથે વન ટુ વન મિટિંગ કરવામાં આવી રહી છે. વિસ્તારના ગામડાઓના સરપંચોના WhatsApp ગ્રુપમાં પણ અલગ અલગ મેસેજીસ પાસ કરવામાં આવ્યા છે. તમામ જગ્યાએ થાણા અધિકારીએ મિટિંગ લીધી છે અને આ પરિસ્થિતિને ધ્યાને રાખીને વિસ્તારમાં કોઈપણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ, દરિયાકાંઠે કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે કોઈ શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ વલસાડ, સાથે સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વલસાડ જિલ્લાનો જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત છે તે, અને એની સાથે સાથે જે નેશનલ જે હેલ્પલાઇન નંબર છે one zero nine three coastal સિક્યુરિટીની પણ જાણ કરવા માટે તમામને જાણ કરેલી છે.